ચલો, સવાર થઈ, બધાને જય શ્રી કૃષ્ણ. અને હવે ઉઠું અને આજના દિવસની તૈયારી કરું. સૌપ્રથમ મારા બધા પૂર્વજો આવી ગયા છે, એને ગાંઠિયા ખવડાવું. કાગડાને ગાંઠિયા ખવડાવવાથી બુદ્ધિ શુદ્ધ બને છે, એટલે ગાંઠિયા ખવડાવી લીધા. કાગડા મારા વાલા રોજ આવી જાય છે ગાંઠિયા ખાવા, કારણ કે ગાંઠિયાનો સ્વાદ બીજે ક્યાં મળતો નથી. ખીર ઉલાડી ઉલાડીને બિચારા ખાઈ ખાઈને કંટાળી ગયા છે. અને હવે પક્ષીઓને ચણ આપું, કારણ કે અને પક્ષી એ મને જોઈને ઉડી ગયા, કારણ કે એને ખબર પડી કે આનો મોઢો જોવું એના કરતાં ભાગી જવું સારું. અને છતાંય હું નાખું છું, કારણ કે મારા કર્તવ્યમાં આવે છે, એટલે પક્ષીને ચણ નાખું. હા, બસ આવી તો ગયા પાછા વળી પાછા. પોતરાનો પહેલો મિત્ર દાદા અને દાદાનો છેલ્લો મિત્ર પોતરો. અમારો પોતરો છે, બધા કહેતા હતા દાદા જેવો છે, દાદા જેવો છે. અને હવે આજે મેચથી ફોન આવ્યો હતો, જેમ નીતા અંબાણીએ હાર્દિક પંડ્યાને બોલાવ્યો એવી રીતે મને પણ બોલાવ્યો છે. એ લોકો હું જઈશ, જોરદાર બેટિંગ કરીશ, ચોકા છક્કા મારીશ, જોજો, અરે ધૂમ મચાવી દઈશ. હવે ટૂંક જ સમયમાં અમારો મેદાન આવવાનું છે, મેચ રમીશ જોરદાર, એકદમ ફોર સિક્સ મારીશ આજે તો મોજ. મને હજી પણ બીક લાગે છે આ લોકો મને બેટિંગ બોલિંગ દેશે કે નહીં દે, કારણ કે એના પહેલાં બોલાવ્યો હતો મને, તો મને ખાલી ફી ચૂકવવા માટે બોલાવ્યો હતો, એન્ટ્રી ફી ભરવા માટે, બેટિંગ બોલિંગ કાંઈ નહોતી દીધી. એટલે આજે તો મેં કીધું છે એ લોકોને, ભાઈ આપણને બેટિંગ જોશે હો, બેટિંગ બોલિંગ જોશે, આવી રીતે ચક્કા મારીશ. આ મારી આખી ટીમ છે અને ટીમ એકદમ જુસ્સામાં છે. અને મારે વારો આવે તો સારું બેટિંગમાં, મને બે ટેન્શન છે, ના આવ્યો વારો. ચલો, ઘરે શૂટિંગ ચાલુ છે અને આ લોકો વેબ સિરીઝ બનાવે છે. ઘરે પાછો આવી ગયો, ફક્ત ફિલિંગ ભરીને પાછો ઘરે આવી ગયો.